નમસ્કાર દોસ્તો, આજે થઈ છે પચીસમી ઓગસ્ટ અને સોમવાર અને આપણે અત્યારના સવાર પછીના હાલના બપોરથી લઈ દોસ્તો આજની સાંજથી રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદ. આપણે જાણીશું દોસ્તો કે આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ દોસ્તો ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોમાં હવામાન વિભાગે આજે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ પણ આપી દીધા છે. આજથી દોસ્તો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે ને જાણીશું હવે પછી આવનારા દિવસોમાં વરસાદની કેવી ગતિવિધિ રહેશે. તો ફરી એકવાર આગામી ચોવીસ કલાકમાં બંગાળાની ખાડીમાં બની જશે નવી વરસાદની સિસ્ટમ. ચાઇનાના દરિયામાં જોવા મળી રહેલું અત્યારે જે વાવાઝોડું છે તે વાવાઝોડું પણ દોસ્તો બંગાળની ખાડીને પાર કરી આપણા ગુજરાતના વાતાવરણની અંદર વરસાદના ફોર્મમાં, સાયક્લોનિક ફોર્મમાં આવે તેવી સંભાવના છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. તો દોસ્તો સવારના સમયગાળા દરમિયાનથી લઈ બપોરની વચ્ચે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના વાતાવરણની અંદર અમુક પંથકોની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડ્યાના સમાચાર, અને જેમાં બનાસકાંઠાના કેટલાક વિસ્તારોથી લઈ તો ખેડાના કપડવંજ આજુબાજુના વિસ્તારોથી સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીની અંદર દોસ્તો વરસાદી માહોલ જોવા મળ્યો. બનાસકાંઠાના ઘણા ભાગોની અંદર દોસ્તો વરસાદી વાદળોની ગતિવિધિ જામી હતી. આમ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં અત્યારે વરસાદી માહોલ ભારે જામેલો જોવા મળી રહ્યો છે. છેલ્લી ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો દોસ્તો સૌથી વધુ વરસાદ પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર લાગુના સંખેડાની અંદર ચાર ઇંચ કરતાં વધુનો વરસાદ પડ્યો છે. તો બીજી તરફ વડોદરાના ડભોઈમાં પણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ, સૌરાષ્ટ્રના કેટલાક છૂટા છવાયા જેમાં મોરબી, જામનગર, તો આ સાથે જ દોસ્તો ઉત્તર ગુજરાતના પાટણમાં ધોધમાર વરસાદ પાછલી ચોવીસ કલાકમાં પડ્યો છે. ત્યારે હવે પછી આજે દોસ્તો આપણે સૌથી પહેલાં તો જે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતને લઈ વરસાદની આગાહીનો જે નકશો આ ચેતવણીનો રજૂ કરવામાં આવ્યો તે જોઈએ. તો જોઈ શકો છો દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપણા ગુજરાત રાજ્યની અંદર આજે તમામે તમામ પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે.
અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને એ સિસ્ટમનો ટ્રફ આપણા ગુજરાત સુધી તો અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યો છે ને જેને લઈ ગુજરાતમાં આજે દોસ્તો વરસાદની ગતિવિધિ કયા વિસ્તારોમાં વધુ રહે એ પહેલાં તો તમે દોસ્તો આજે હવામાન વિભાગે જે ગુજરાતના એવા જિલ્લા કે જ્યાં અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આજે પચીસ ઓગસ્ટના દિવસે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબી આ પાંચ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના કચ્છ, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદથી લઈ સૌરાષ્ટ્રના ભાવનગર, જામનગર, દ્વારકા અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ જિલ્લાની અંદર હવામાન વિભાગે દોસ્તો આજે ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આ વિસ્તારો માટે જાહેર કરી દેવામાં આવી છે. દોસ્તો આજે વરસાદનું વધુ જોર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને તે લાગુના દક્ષિણી ગુજરાત તો સૌરાષ્ટ્રની અંદર એવા વિસ્તારો કે જ્યાં વરસાદની હજી જરૂર છે એવા સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારોની અંદર પડી શકે વરસાદ. અને દોસ્તો હવે પછી અમે તમને અહીં મોડલની અંદર જણાવીએ કે આજે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર દોસ્તો એકે એક તાલુકાઓનું નામ લઈ આપણે જાણીશું કે ક્યાં કેવો વરસાદ પડશે. તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો, સૌથી પહેલાં તો અમે તમને આવનારી ચોવીસ કલાકના ગુજરાતના વાતાવરણનું અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદની સારી એવી ભૂકા કાઢે તેવી ગતિવિધિ જોવા મળશે. કારણ કે દોસ્તો તમે અહીં જોઈ શકો છો અત્યારે ભારતના વાતાવરણ કારણ કે દોસ્તો તમે અહીં જોઈ શકો છો, અમે તમને અહીં મોડલની અંદર સક્રિય સિસ્ટમો અંગેનું માહિતી આપીએ તો અત્યારે દોસ્તો ખાસ કરીને રાજસ્થાન અને દિલ્હીના લાગુ વિસ્તારો ઉપર એક ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. પરંતુ આ ચક્રવાતી પરિભ્રમણનો ટ્રફ તમે જોઈ શકો છો અરબી સમુદ્ર એમ આપણા ગુજરાતના આટલા વિસ્તારોથી લઈ તો બંગાળાની ખાડીના કાંઠાના ભાગોમાં પણ અત્યારે એક લો પ્રેશર જોવા મળી રહ્યું છે. આમાં બે વરસાદી સિસ્ટમોને લઈ અને દોસ્તો ગુજરાત રાજ્યની અંદર આજે વરસાદનો શરૂ થવા જઈ રહ્યો છે નવો રાઉન્ડ અને અમે તમને ઉત્તર ભારત ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળોની અહીં ગતિવિધિ બતાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત ઉપર ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આ સિસ્ટમના વાદળાઓ વધુ આજે જોવા મળવાના છે. જેમ જેમ દોસ્તો દિવસ પસાર થતો જશે તેમ આ સિસ્ટમના પ્રેસિપિટેટ થનારા વાદળાઓ ઉત્તરીય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તો સૌરાષ્ટ્રના પૂર્વના અને ઉત્તર સૌરાષ્ટ્ર લાગુના જિલ્લાઓમાં વધુ સંભાવિત વરસાદ પડી શકે છે. અને અહીં તમે જોઈ શકો છો દોસ્તો, એ જ પ્રમાણે ગુજરાતના સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ દોસ્તો, તો સૌરાષ્ટ્રની અંદર આજે જેમાં ખાસ ભાવનગર જિલ્લાના બોટાદ અને અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના, જેમાં તમે જોઈ શકો છો સિહોર, આ સાથે જ ભાવનગર આજુબાજુના ગ્રામ્ય દરિયાના ખંભાતના અખાત આજુબાજુ વિસ્તારો, તો વલભીપુર, ભાવનગર અમદાવાદનો જે હાઈવે છે બાવળિયાળી, આ સાથે જ રાહતળાવ બરવાળાથી લઈ દોસ્તો બોટાદના અમુક જિલ્લાઓ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ દોસ્તો પડી શકે, જેમાં રાણપર, ધંધુકા, ધનાળાથી લઈ જોઈ શકો છો અમદાવાદ એ લાગુના દોસ્તો સુરેન્દ્રનગર જિલ્લાના પણ લીંબડી તાલુકા, આ સાથે અમદાવાદના નળ સરોવર, વિરમગામ આજુબાજુના વિસ્તારોથી લઈ ધાંગધ્રા માંડી મોરબીના કેટલાક સુરેન્દ્રનગર આજુબાજુના હળવદ કુડાના ભાગોથી લઈ જોઈ શકો છો દોસ્તો પાટણ મહેસાણા સુધીના પંથકોની અંદર આજે છૂટા છવાયા ઘણા જ વિસ્તારોમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા સાથે દોસ્તો વરસાદ પડે તેવી સંભાવના છે. તો આ સાથે જ તમે જોઈ શકો છો આગામી થોડી કલાકોની અંદર જેમાં હજુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના કેટલાય વિસ્તારો છે, આ સાથે સાબરકાંઠાના ખેડબ્રહ્મા, મહીસાગર, અરવલ્લી આ પંથકોની અંદર દોસ્તો આજે સારા એવા ભારે વરસાદો પડવાની સંભાવના જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતમાં પણ આજે દોસ્તો ભૂકા કાઢી નાખી શકે છે ને વડોદરા વાસીઓ જાણી લેજો, આજે વડોદરા આજુબાજુના જેમાં જોઈ શકો વાઘોડિયા, આ સાથે આણંદ લાગુના બોરસદથી લઈ આંકલાવથી ખંભાતના અખાતથી પેટલાદ સુધી તો ચાંપાનેર, પાવાગઢ, પંચમહાલ, છોટા ઉદેપુર લાગુના બોડેલી લાગુના વિસ્તારોમાં ગઈકાલે આ વિસ્તારોમાં ત્રણથી લઈ સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો, તો આજે પણ આ વિસ્તારોમાં દોસ્તો બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાતના પટ્ટામાં પડે તેવી સંભાવના. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આવનારી કલાકોમાં તાપી, વલસાડ, આ સાથે ડાંગ, આહવા, સુરતના કેટલાક ભાગોથી માંડી અને દોસ્તો નર્મદા અને છોટા ઉદેપુર લાગુથી લઈ જોઈ શકો ભરૂચના ઘણા જ વિસ્તારોમાં આજે જેમાં બે ત્રણ ઇંચ સુધીના વરસાદો દોસ્તો આગામી ચોવીસ કલાકમાં આવી શકે. આમ મધ્ય ગુજરાત લાગુને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે આગામી ચોવીસ કલાક વરસાદનું જોર જોવા મળે તો ઉત્તર ગુજરાતનો ભાગ પણ ફરી દોસ્તો જોઈ શકો છો રાત્રિ દરમિયાન ઉત્તરી ગુજરાતની અંદર રીતસરના મેઘ તાંડવના વરસાદ પણ પડી શકે છે. કચ્છની અંદર દોસ્તો છૂટાછવાયા રેડા ઝાપટા જોવા મળે, અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ રહે, બાકી કચ્છમાં અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર વરસાદી ગતિવિધિ ઓછી રહે, વધુ સંભાવના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતમાં બની રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની પણ વરસાદની આગાહી જણાવીએ તો અહીં તમે જોઈ શકો છો પચીસ તારીખ એટલે કે આજે રાજસ્થાન પર સક્રિય સિસ્ટમના વાદળોનું ઝુંડ ગુજરાતના આટલા વિસ્તારો ઉપર સક્રિય રહેશે અને ચોમાસાની ધરી તમે જોઈ શકો છો અત્યારે ઉત્તરી ભારતના ભાગો પરથી પસાર થતી બંગાળાની ખાડીમાં જે અત્યારે સિસ્ટમ જોવા મળી રહી છે તેમાં પસાર થઈ રહી છે.
છવ્વીસ તારીખે પણ જોઈ શકો છો દોસ્તો, છવ્વીસ ઓગસ્ટના દિવસે વરસાદી સિસ્ટમ થોડી વધુ નજદીક આવે અને જેના કારણે કચ્છના, ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્ર તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોઈ શકો છો વરસાદનું જોર ફરી વધે તેવી સંભાવનાને જેમાં ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધુ સંભાવના બનશે. આ સાથે સત્યાવીસ ઓગસ્ટના દિવસે વરસાદી સિસ્ટમ વધુ નજદીક આવવાને લઈ દોસ્તો સત્યાવીસ તારીખે ફરી સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડે તો જોઈ શકો અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે પણ સમગ્ર ગુજરાતની અંદર સારા વરસાદની ગતિવિધિનો માહોલ રહે, કારણ કે દોસ્તો સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન ચોમાસાની ધરી ફરી રાજસ્થાનના ભાગો એટલે કે દક્ષિણીય છેડે, આમ ચોમાસાની ધરી ઉપર નીચે થવાને લઈ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહે. અને તમે અહીં દોસ્તો મોડલમાં પણ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર આવનારા દિવસોમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તો સૌરાષ્ટ્રના પૂર્વના અને ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિનો માહોલ રહી શકે છે. સપ્ટેમ્બરના શરૂઆતના દિવસોમાં દોસ્તો જોઈ શકો છો અત્યારે ચાઇનાના દરિયાની અંદર જે વાવાઝોડું છે તે વાવાઝોડું દોસ્તો બંગાળાની ખાડીમાં આવે ને ત્યાર પછી એ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં ફરી ભારતના રાજ્યોમાં ત્રાટકે. જોઈ શકો છો લાઓસ અને મ્યાનમારના ભાગોથી આ વાવાઝોડું પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધતું વધતું ભારતના મધ્યપ્રદેશના ભાગોમાં ત્રીસ તારીખ આજુબાજુ સિસ્ટમના ફોર્મમાં આવી જાય અને ગુજરાતમાં દોસ્તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં એ વાવાઝોડાના નબળા પડેલા અવશેષોના કારણે તમે જોઈ શકો છો ફરી ઉત્તર મધ્યથી લઈ ગુજરાતના ઘણા ભાગોમાં સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં ફરી વરસાદનો એક સારો રાઉન્ડ આવે તેવું અત્યારે આગોતરું એંધાણ જોવા મળી રહ્યું છે.